જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. આ બધી બહેનો જેની, યશવી અને એની બેનપણીઓ જાય છે છવ્વીસમી જાન્યુઆરીમાં. જેની, તારી સ્કૂલમાં કેમ નથી આજે છવ્વીસમી જાન્યુઆરી?
કચ્છવાળાને પ્રવાસ થયો ને કચ્છનો એટલે.
ઠીક, એટલે જેની છે આ સરકારી સ્કૂલ છે, એની બાજુમાં એની ફ્રેન્ડ છે, એને એની સ્કૂલમાં લઈ જાય છે, કારણ કે જેની છવ્વીસમી જાન્યુઆરી ઘરે ન ગમે. એની તૈયારી કરી હતી સ્પીચની ગાંધીજી વિશે, પણ કાંઈ મેળ ન આવ્યો કા. તોય તે મોકો મળે તો બોલજે થોડુંક. ઓકે, જાઓ.
માથું તો ગયેલી છે અત્યારે વિખાઈ ગયું ન. ઓય, માથું તો એકવાર લે. કચરા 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 ફરા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને હવાર હવારમાં, હવાર નથી, હાંજ છે, બપોર પછીના, અને બધા ઉઠી ગયા છે. ટાઈમ થઈ ગયો છે મિલ્કિંગ કરવાનો. પણ આજે કંકુનું મિલ્કિંગ કરવાવાળા ભાઈ આવશે. બાસ કંકુ, સોનું બધા ઊભા થઈ ગયા છે. મોટી ગાયને લક્ષ્મી બેઠી છે, લક્ષ્મીનો છેલ્લે વારો હોય એટલા માટે. હોનો, એ હોનું, હું કર હે, હું કર, હું કર? તો આપણી હોનું જુઓ, આપણી હોનું છે ને વાટ જોવે છે કે ક્યારે આપણને મિલ્કિંગ કરવા આવે. અને આપણે આવીએ એટલે ડાયરેક્ટ ખંજવાળા માટે આવે છે. આપણે એકવાર તો હમણાં આજથી આપણે ઉતરાયણ હતી ત્યારે બધા નવરાયા હતા. હવે બધાને હાથલા કરવાના છે, પણ આવીને થાય. હવે તો આજે નીકળવાના છે સુરત જવા માટે. સુરત જવાનું છે, ઝાઝા દિવસ નથી, ખાલી બે દિવસ જ રહેવાનું છે. બે બહેનોનું શ્રીમત વિધિનું કામ છે એટલા માટે. અને ત્યાર પછી આવી અને ગૌશાળાનું અધૂરું કામ પૂરું કરવાનું છે, કારણ કે જે આપણે ટાશ નખાવી એ પાથરવાની છે, આ બાથરૂમ પાડી નાખવાના છે, આ બાથરૂમને બાવણા ચડાવી દેવાના છે. બાકી આ બધું વાપરવાનું કામ તો શરૂ થઈ ગયું છે. અહીં કુંડી મૂકવાની છે. આ મારી વૃંદા અહીંયા બેઠી છે. વૃંદા, વૃંદાને હવે એક બોટલ દૂધ પાતા એની જગ્યાએ આપણે વૃંદા સવાર સાંજ અને બપોર ગંગા અને ચોખાય છે. અને જયંત આપણો મસ્ત મસ્ત ઓગાળે છે. શિવાની અને જયંત બધા મસ્ત મસ્ત ઓગાળે છે. ખાલી નામ લીધું ને જયંતનું, ત્યાં ઓગાળતો બંધ થઈ ગયો. જયંત ઓગાળવા માંડ. આખું વીસીન બેઠો બેઠો મસ્ત ઓગાળે. જો શિવાની પાસે ઓગાળે.
મેં જયંતનું નામ લીધું ને જયંત ઓગાળતો બંધ થઈ ગયો, બોલો. કારણ કે જયંત એકદમ શાંતિથી બેઠો છે. આપણે જયંત પાસે જાહું નહીં, કારણ કે જાહું એટલે જયંતભાઈ ઊભા થઈ જશે અને ઓગાળવાનું કામ તો હાવ બંધ થઈ ગયું છે આપણે ગયા એટલે. અને આપણે જુવાર પાસે અહીંથી ડાયરેક્ટ જવાનું હોય પણ જઈ નહીં શકીએ, કારણ કે જાળી આડી આવી ગઈ છે. અને આપણે જે નવી ગુંદળી છે એ એક મિની ટ્રેક્ટરનો ફેરો લાવ્યા હતા, તો એટલી રહેશે, કારણ કે વધારે લીલી પડે દાબે પડી જાય એટલા માટે થઈ અને બગડી ન જાય એટલા માટે એક જ ફેરો લાવ્યા. આપણે આવશે ત્યાં સુધી લગભગ હાલશે. કાલ ઝીંઝવા વાઢવાના આપણે દાળિયા મૂક્યા છે, દાળિયા મતલબ માણસો મૂક્યા છે. સુરત માત્ર ને માત્ર આપણે બે દિવસ રહેવાનું છે, એટલે પૂર્વા જેની યશવી કે નથી આવવાના. જેની યશવીને ચાર દિવસની રજા છે. આજે છવ્વીસમી જાન્યુ જાન્યુઆરી છે. જેની યશવી ધ્વજવંદન કરી આવ્યું, બે બેનું સવારમાં વેલ્યું અને ચાર દિવસથી ઘરે છે, કારણ કે એના સ્કૂલમાં પ્રવાસ ગયો છે એટલા માટે. અને પૂર્વાની તબિયત થોડીક સારી નથી, બે દિવસમાં બધે અફડા તફડી જવાનું છે બધી જગ્યાએ, એટલા માટે થઈને નથી લઈ જવાની, કારણ કે બીમાર પડી જાય ને પછી પાછું હેરાન થવાનું થાય, પછી પાછા કામ ઘરે આવીને પાર નથી, એટલા માટે થઈને. અને જેની બેનને જો ટ્યુશનની મોજ માણે છે. તે આપણે જે કાંઈ કુરિયર પેકિંગ કરવાનું હતું એ આજ થોડું ઘણું કરી નાખ્યું છે, બાકી રહ્યું છે એ બધું આપણે આવતી કાલે કરશું, એટલે આવતી કાલે નહીં, પહેલી તારીખે કરશું. ત્યાં સુધી પ્લીઝ બધા રાહ જોજો, કારણ કે બધાને જેટલાને ફોન આવ્યો ને બધાને કીધું છે આપણે કે આપણે આવતી પહેલી તારીખે જેટલા નવા ઓર્ડર છે એ બધાને કીધું ભાઈ પહેલી તારીખે મોકલી આપશો. બધાએ કીધું છે કાંઈ વાંધો નહીં, પણ તોય છતાં એકાદ બે જણાને ભૂલાઈ ગયું હોય અને રાહ જોતા હોય એમ થતું હોય કે કેમ નહીં આવ્યું કેમ નહીં આવ્યું, તો કારણ કે અમે સુરત જઈએ છીએ, આવશું એટલે બનાવી તાજે તાજું પહેલી તારીખે કુરિયર કરી આપશું. અને અમે જવાના છીએ એટલે બા એકલા ઘરે હોય, માણસો તો મૂકેલા છે, ગાયોનું દોવાનું કામ, ગાયોનું વાહિંદા પાણીનું કામ, અને તેમ છતાંય બાને કહેતી હતી હું કે તમને થી પોગાય નહીં તો વાસણ ઉટકવા પણ આપી દેજો, જેથી કરીને પૂર્વાને રાખીએ કે જેની યશવી તો સ્કૂલ વહી જાય, એની કંઈ કવરામણી હોય નહીં. અને એટલા માટે છે આપણે જો બધું શાક બકાલું લઈ આવ્યા છીએ, જેથી કરીને બાને એમ ન કહેવું પડે કોઈ લઈ આવી ગયો શું કરશું. ને આપણે માખણમાં ભરી દીધું બધું. તો બસ શાક બકાલું જે કાંઈ જોતી હતી બધી વસ્તુ લઈ આવ્યા છીએ. અને ગલું જો કેવું નાનું નાનું ગલુંને રમાડે છે.
અને એ ગલું એટલું મસ્ત છે, એટલું મસ્ત છે, એમ સ્વભાવનું એટલું મસ્ત છે, બધા હારે હળી મળી જાય. બીજા ગલુડિયા છે ને બીવે આઘા વયા જાય, પણ બીતું નથી. જો વાસળી પાસે, પછી ગલું પાસે, ગલું પાછું એનું ધ્યાન રાખે છે. જો જ્યાં જાય એની પાછળ જાય. એટલે આ ગલું આપણું હેવાયું થઈ જાય, બનશે ત્યાં સુધી આપણે બધાને દૂધ પાઈ છીએ, બધાને હાસવીએ છીએ. એમાં કેટલા આપણી પાસે રહે કાંઈ નક્કી નથી. અને પૂર્વાને મૂકીને જાય છે એટલે પૂર્વાને પહેલાં તો ક્યાંક મોકલવી પડશે, કારણ કે આપણે એની હામાલે જાય ને તો રોવે, પછી આપણે વયા જાય ને એમ કીધું હોય ને કે મમ્મા વયા આવશે તો પાછી રમે રાખે, બા એમ કે તારું નામ ન લે એમ. તો જોઈ છે હવે જાતી વખતે શું થાય છે એ. તો બના રહેજો આપણા વિડીયા ઉપર. આપણે મા અને દાદા પાસે રજા લઈ લીધી છે અને હવે આપણે અત્યારે નીકળી જઈએ, કારણ કે ત્યાં પાછું આઘું પોગવાનું છે ને ઉમળિયા ઉતર બસે ઊભું રહેવાનું છે એટલા માટે. તો હાલો આવો બધા સુરત. તો આપણે બસમાં બેસી ગયા હતા અને અત્યારે રાતના આઠ વાગી ગયા છે, ભાવનગર પહોંચી ગયા છે. અને અત્યારે શું કહેવાય, વાળું ન સમય, પણ આને વાળું ન કહેવાય, આને અત્યારનો ડિનર કહેવાય.
ડિનર તો ન કહેવાય, પણ નાસ્તો કહેવાય, ફૂકો નાસ્તો. અને આમાં આપણે કઈ બીજે કઈ ભાવે નહીં કઈ.
હા,
અત્યારે આપણે તો શું કહેવાય, પોપકોર્ન લઈ લીધા, ધાણી લઈ લીધી.
કોકન ધાણી ધાણી ધાણી.
અને મેં કીધું તું તને કે આપણે આ સોફો નથી લેવો સિંગલ નો,
એમાં એવું થયું કે ડબલ નો સોફો નતો મળતો ને મેં કીધું આપણે
એટલે ડબલ નો સોફો તો મળતો હતો પણ પૈસા બસાવા ગયા, તો પૈસા બસાવા
આપણે સુરત સમૂહ લગ્નના કારણે માણસોની અવર જવર વધારે છે એટલે સોફા મળવા બહુ મુશ્કેલ પડે છે, એટલે આપણે સિંગલમાં અત્યારે જઈએ છીએ, પણ હવે આપણને યાદ રહી જાય કે વળતા ડબલ નો લેવો પડશે.
ગમે એમ કરીને, બાકી આ ન પોહાય.
જો કે શિયાળો છે એટલે વાંધો ન આવે, બાકી ઉનાળો હોય તો મને તો કાંઈક થઈ જાય, હાર્ટ ફેલ થઈ.
મને ક્યાંક થઈ જાય, મને નો એક સોફાની અંદર આમ રહેવું ગોઠે જ તે કેવડો સોફો આવો,
જો તમને એવું થતું હોય ને તો તમારે પછી ઘરની ઓલી હોમ ટૂર ગાડી આવે ને એ લેવી પડે.
એવું તો આપણું કામ નથી. પાણી કે આપણે ડબલ નો સોફો લઈ દીધો સારું પડે.
એક કામ કર્યું તો ઓલો ઓલો શું કહેવાય, બોલેરો ટેમ્પો બાંધીને વે હોત,
હમ ઓહો હો હો,
ખુલ્લું ખુલ્લું વાતાવરણ તો મળે તમને, ડબ્બો ગમે.
તો તો ટાઈટ વાત.
તો આવું છે કંઈક. આપણે સવારે સુરત પહોંચીએ પછી જોઈએ કે આપણે પેલા ક્યાં જવાના છે એ કામ.
એ તો બધું ઠીક, પણ સવારમાં જયારે ટાઈટ હશે ને ત્યારે બસમાંથી ઉતરે ત્યારે ફૂલ ટાઈટ લાગશે.
હા,
વહેલા ઉતારે બસ.
હું જેની જેની ને પૂર્વાન લઈને ગઈ હતી મે મહિનામાં, ડબલ નો સોફો હતો ને તોય મેં હવાર સુધી પવન નાખ્યો, આખા કાચ ઉઘાડા રાખ્યા ને તોય ચાય પવન નહીં.
હમ તોય ત્યાં પવન નો લાગે.
તો બસ આપણે
અને આપણે સવારમાં જોવું, આપણને સવારમાં લેવા કોણ આવે છે એમ સુરત ની અંદર,
ના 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 ફોન બધાને આવી ગયા છે, પણ બધાને ના પાડી, કારણ કે જેને ઘરે ખુશખબરી આવી છે ને પેલા ન્યા પેલા ન્યા ઉતારો કરવાનો છે અમારે.
ન્યા પેલા જવાનું છે આપણે. હમ
જે મારા જેઠનો દીકરો આપણને વારંવાર આપણે વિડીયામાં આવતા, એમને ઘરે દીકરાનો જન્મ થયો, તો પેલા અમારે ન્યા ઉતરવાનું છે, પછી બીજા બધા ઘરે. બાકી ફોન તો બધાને આવી ગયા તમે અહીંયા આવો અહીંયા આવો, પણ એમ નથી કરવાનું કાને.
હમ એટલે આવે.
બસ ઉપડી જવાની હવે ત્યારી છે.
બસ શરૂ થઈ ગઈ છે.
હા.
હાલો સવાર જલ્દી પડી દે તો સારું છે હવે. આમાં તો બેહી બેહી થાકી જાય.
અને ખાસ પૂર્વાને ફોન કર્યો તો પૂર્વા બહુ મસ્ત વાત કરી ને દાંત કાઢતા કાઢતા વાત કરતી હતી કે મમ્મા હું માં ટીવી જોવે છે, હું રમું છું, એટલે ત્યારે મને શાંતિ થઈ ને હું પૂર્વાને મૂકીને જાઉં તો મને ગમે નહીં.
એમાં એવું છે કે આપણે પૂર્વને તો હારે લઈ જઈએ બરોબર, પણ હારે લઈ જવામાં એવું થાય કે એ બધે થાકી ગયેલી હોય હાવ એટલે હાવ, એટલા માટે કારણ કે આમે એની તબિયત બરોબર નથી, એટલે તો હારે લઈ ગયા હોય અને વધારે માંદી પડે એના કરતાં મેં કીધું ઘરે ઘરે રાખીએ, એના કરતાં આપણે ઘરે ઘરે રાખીએ એમ તો કાંઈ વાંધો ન આવે એમ. ને અત્યારે શાળાની ઋતુ રહી, બે ઋતુ રહી, વાદળ થઈ, વાતાવરણ થાય છે, એટલે આવા સમયમાં વધારે બાળકો માંદા પડી જતા હોય, તો પછી એને એવું વિચાર્યું કે એને ઘરે જ રાખીએ. ને આમે તે બહુ તોફાન કરે ગમે ના ગઈ હોય ને તો તો એના કરતાં પછી આપણે ઘરે રાખી દીધી.
બહુ પણ રે બહુ મસ્ત રે. હું બા એમ કે તું ઘેરે હોય ને તે પૂર્વા વધારે કવરાવે, તું ન હોય ને તો શાંતિથી રેમાસ કરે. મેં કીધું બા તો હું મૂકીને વહી જાઉં.
સવારમાં પહોંચી ગયા આપણે સુરત.
સુરત આપણે કુબેરનગર ઉતરી ગયા છે, હવે આપણને લેવા આવવાના છે ભાઈ, એટલે એની હારે આપણે જવાનું છે ઘરે. એને
અત્યારમાં જો મોઢું ધોયા વગરના લેવા આવવા પડ્યા ઊભા થઈને હવા સાડા ચાર ના કા
ફૂલ ઊંઘમાં હતા, ફૂલ ઊંઘમાં. શેર વાળા કોઈ સાડા ચારે ઉઠે,
નીંદર તો હોય જ, પાછા જગાઈ જાય.
એમ ને.
આને ઉઠાડવાનો.
તોય તોય જગાઈ જાય.
ઉઠી ગયો બોલો યાર લેવા આવ્યો.
હાલો હવે ઘેરે વ્યા જઈ.
તોય.
સુરતમાં બધું અત્યારમાં સવાર સવારમાં બધા જાગી ગયા હોય, ગાડીઓ બાડીઓ શરૂ થઈ ગયું ધીમે ધીમે. રોડ રસ્તા બંધ જ નહીં,
તો અમે સુરતમાં જો પોગી ગયા છીએ અને અમારા યોગેશભાઈ ના લાડકુંવર ને રમાડવા આવ્યા છીએ. તો લાડકુંવર તો આંખ ઉઘાડતો જ નથી, જો.
હોય જ રહી છે.
હા, હોય જ રહી છે કાનુડો. ના કાનુડાને આપણે બોલાવવાના પૈસા આપી દઈએ, વધામણી દેવી પડે ને કા હે ને
અરે વાહ. હમ
ગનુ,
પેંડા ની તો આપણે ખાઈ લીધું છે, હવે ખાલી ગનો અમને એમ કે જાગે તો કઈક કરી, પણ ગનો જાગતો જ નથી.
ગનુ, ગનુ, એ ગનુ, દાદી આવ્યા જો.
એમાં અમારે પૂર્વ આવી ને એને આને તેડીને ઉપડા
ગનુ, દાદી
થોડાક પછી વેકેશન કરવા ત્યાં આવશે ને કોનળી, ત્યારે આનંદ પૂર્વાની
દાદી છે હો.
તને તો દોડતો રહી હાથમાં નહીં રહી કા ગનુ?
વિડીયો બનાવશે. આમું જોહે વિડીયા, આમું જોહે,
હા હા.
આખું ખોલી, આખું ખોલી,
જો આખું ખોલે જો.
હે
આખું ખોલી, આમ જો.
એલા વાહ, હામું જોયું
ભવ્યાંશ,
ભવ્યાંશ નામ પાડ્યું છે, ભવ્યાંશ.
ભવ્યાંશ.
આખું ખોલી ભવ્યાંશ વિડીયો.